બોલો ભોળિયાનાથની જય. તો ભાઈ, હવે તમે કહેતા હશો કે શ્રી ખોડિયાર ઝાલર મશીન વાળા શું નવું લાવ્યા? ભાઈ, તમારો કોઈ પણ કંપનીનો મોબાઈલ હોય, એમાંથી તમે ગીત ચાલુ કરો એટલે આમાં વાગવા મળે અને સાથે મોર અને શંખનો નાદ પણ આમાં સંભળાય તમને. એ પણ આમાં ઓટોમેટિક ગોઠવેલી સિસ્ટમ છે. પણ હવે ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી તો કરી આપવાના છે, પણ નવી ઓફર એ છે કે ભાઈ, આ એકદમ સારી ક્વોલિટીની તમને ટંકોરી ફ્રીમાં મળવાની છે. લ્યો બોલો, આમનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે એટલે એકદમ હોલસેલ ભાવે ઝાલર મશીન એક વર્ષની વોરંટી સાથે તમને ફ્રી ટંકોરી પણ મળવાની છે ને હવે નવરાત્રી ઓરી આવે છે તો સ્પેશિયલ અખંડ દીવા જ્યોત પણ મળી જશે. અને આમનું કામ નાના મશીનનું છે, સાથે મોટા મંદિરના મોટા નગારા પણ મળી જશે અને મંદિર ઉપર લગાવવાનો મોરલા મ્યુઝિક પણ મળી જશે. આખા ગામમાં અવાજ સંભળાશે મોરલાનો, એવો જોરદાર મોરલો પણ મળી જશે. તો ભાઈ, રૂબરૂ આવીને ખરીદી કરવી હોય તો શ્રી ખોડિયાર ઝાલર મશીનનું એડ્રેસ નીચે આપેલું છે. બાકી આમના નંબર પર કોલ કરી અને ઓલ ઓવર ઇન્ડિયામાંથી તમે ઓર્ડર કરી શકો છો મારા ભાઈ.